વાત કરીએ તો Junagadh ખાતે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ફરી આવશે ગુજરાત. અઢાર તારીખે ફરી આવશે રાહુલ ગાંધી ગુજરાત. પ્રશિક્ષણ શિબિરના સમાપન કાર્યક્રમમાં આપશે તેઓ હાજરી. પાલ આંબલિયાનું નિવેદન, ત્રણ કલાકના સેશન પછી કેટલાક પ્રશ્નો હજુ અધૂરા છે, જેના જવાબ તેઓ અઢારમી આપશે તેવું કહ્યું. રાહુલ ગાંધીએ માનવતા, આધ્યાત્મિકતા, જુજુત્સુ સહિતના બાબતો અંગે પણ પાઠ ભણાવ્યા.
રાહુલ ગાંધીજીએ જે આજે સેશન લીધું અને એમાં એ એકતાલીસ જિલ્લા પ્રમુખોની માત્ર ઉપસ્થિતિ અને એના સિવાય કોઈ નેતાઓ પણ નહીં, એટલે આ જિલ્લા પ્રમુખો માટે ગુજરાત કોંગ્રેસમાં લગભગ આ એવી પહેલી ઘટના બની છે કે એકતાલીસ લોકો માટે રાહુલ ગાંધીજી આવે, ખડગેજી આવે. અને રાહુલ ગાંધીજી તમારે ભવિષ્યમાં ચૂંટણી બાબતે નહીં, એનાથી સૌથી મોટી વાત એ છે કે માનવતા માટે તમે શું કરી શકો, અત્યારના પર્યાવરણ માટે, સજીવો માટે તમે શું કરી શકો. ક્યાંય કરતા ક્યાંય ચૂંટણીની વાત જ નહીં, બરાબર છે. કોંગ્રેસની આમ જોઉં તો હું એમ કહું છું કે ઓછી વાત, અને એના કરતા માનવતા અને ભાઈચારો, શાંતિ, આ જે આમ એવું કહી શકાય કે વસુધૈવ કુટુંબકમની જે મૂળ વિભાવના આપણી છે, એ વિભાવના ઉપર આખી આખી જે રાહુલજીએ વાત કરવી.